નમસ્કાર દર્શક મિત્રો, THIRD EYE EXPRESSમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે તળાજાની નગરપાલિકાની ચૂંટણીને લઈને સમાચાર. તળાજા નગરપાલિકાના વોર્ડનં 7ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અક્રમભાઈ અલીભાઈ ભુરાણી ક્રમાંક નંબર 1, ક્રમાંક નંબર 2 ઉપર અયાનભાઈ નિહાલભાઈ ભુરાણી અને ક્રમાંક નંબર 3 ઉપર અશરફબાનુ રફીકભાઈ પીરાણી અને ક્રમાંક નંબર 4 ઉપર કસુબેન બગુભાઈ ડાભી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, તેમના દ્વારા આજે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે અપીલ કરવામાં આવી છે. જુઓ શું કહે છે ભારતીય જનતા પાર્ટીના વોર્ડનં 7ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો. જી.
મારું નામ અયાન નિહાલભાઈ પુરાણી. મારી સાથે અમારી પેનલમાં છે અક્રમભાઈ પુરાણી, પછી કસુબેન ડાભી અને અશરફબેન પિરાણી. તો આપણી અત્યારે તળાજા નગરપાલિકાના તમામ વોર્ડનં 7ના મતદારો પાસે એ જ અપીલ છે કે જો અમારી સરકાર બેઠી છે ને અમારા વોર્ડનં 7માં જે અમે કાર્યાલય ખોલ્યું હતું ત્યારે બધા જે આશીર્વાદ આવીને અમને જે પધાર્યા હતા અહીંયા, એ જોઈને તમને લાગ્યું જ તો અમે જીતી ગયા છીએ. પણ અત્યારે અમારી બધા સાથે એક નમ્ર અપીલ છે કે તળાજામાં હાઈએસ્ટમાં હાઈએસ્ટ રીતે વોર્ડનં 7ના ક્રમાંક નંબર 1, 2, 3, 4 ઉપર કમળનું બટન દબાવીને, નીચે રજિસ્ટર બટન દબાવીને ખાસ કરીને ભવ્યથી ભવ્ય લીડથી અમારી પેનલને વિજય બનાવે અને અમારી સત્તા બેઠી જવા બાદ તળાજાના જે કાંઈ પ્રશ્ન છે આપણા, ખાસ કરીને સફાઈના, પછી ગટરના કે નગરપાલિકાના રોડ રસ્તાના, એ બધા અત્યારે 2 વર્ષથી આપણી નગરપાલિકા નથી અને એમાં જે વહીવટી શાસનમાં જરાક અસ્તવ્યસ્ત થયું એ બધું અમે સુધારશું. એની માટે આજે હું મારો નંબર જાહેર કરું છું. મારો નંબર છે 7878666110. કોઈ પણને આપણા ઇલેક્શનના રિઝલ્ટ આવી જવા બાદ તકલીફ પડે તો એ મારો સંપર્ક કરી શકે છે અને બીજા બધા પણ એમનો નંબર જાહેર કરે છે તો એ ગમે ત્યારે અડધી રાતે અમારો સંપર્ક કરી શકે છે.
મારું નામ અકરમ અલીભાઈ પુરાણી. મેં વોર્ડનં 7માંથી ભારતીય જનતા પાર્ટી તરફથી દાવેદારી નોંધાવી છે. અમારી પેનલમાં 4 ઉમેદવાર છે અને મારો મોબાઈલ નંબર 9825226698 છે. પરિણામ પછી કંઈ પણ અમારા મતદારો વોર્ડનં 7ના કાંઈ પણ કામ કરે તો અમારા સંપર્ક કરી શકે છે. અડધી રાતે અમારે કોઈ પણ જાતનું કામ હોય તો ફોન કરી શકે છે. રિપીટ કરું છું, મોબાઈલ નંબર 9825226698.
મારું નામ છે રફીક રમજાનભાઈ પિરાણી. મારો મોબાઈલ નંબર છે 9428226637. જે કાંઈ કામ હોય તે અમારા જે 4 પેનલવાળા છે તેનો સંપર્ક કરી શકે છે.
મારું નામ છે બબુભાઈ સત્તાભાઈ ડાભી. મારો નંબર છે 9375101777. ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિને કામ હોય તો ફોન કરી શકે છે.